टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પરંતુ સૌથી પહેલા વાત ચૈતર વસાવાની. અઢી મહિનાથી જેલમાં કેદ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને gujarat હાઈકોર્ટે શરતી જામીન આપ્યા. ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ અપશબ્દો બોલવા, માર મારવો તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપવા જેવા ગુના અંતર્ગત પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને આ ફરિયાદના આધારે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. ચૈતર વસાવાએ ચાર્જશીટ ફાઇલ થયા બાદ સેશન્સ કોર્ટમાં જામીન અરજી દાખલ કરી, જેને નકારી દેવાતા તેમણે gujarat હાઈકોર્ટમાં જામીન અરજી દાખલ કરી હતી. હાઈકોર્ટે તેમને દસ હજારના બોન્ડ ઉપર શરતી જામીન આપ્યા, જેની એક શરત એવી છે કે તેઓ એક વર્ષ સુધી ડેડિયાપાડામાં પ્રવેશ નહીં કરી શકે. ચૈતર વસાવાના વકીલે દલીલ કરી હતી કે ડેડિયાપાડા અરજદારનું મતક્ષેત્ર છે અને વિરોધીઓ એમ જ ઈચ્છી રહ્યા છે કે ચૈતર વસાવા ડેડિયાપાડાથી દૂર રહે. જો કે હાઈકોર્ટે કહ્યું કે એમએલએ એ પહેલા પોતાનું વર્તન જોવું જોઈએ. તેવામાં હવે એ જાણવું જરૂરી છે કે ચૈતર વસાવાની ધરપકડ ક્યારે અને કેમ થઈ હતી. પાંચ જુલાઈનો એ દિવસ હતો જ્યારે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. આખરે પાંચમી જુલાઈના દિવસે એવું તે શું થયું કે તેમને અત્યાર સુધી જેલના સળિયા ગણવા પડ્યા? આ તમામ વિગતો અમે તમને જણાવીશું. હકીકતમાં તે દિવસે ડેડિયાપાડા પ્રાંત કચેરીમાં આદિજાતિ વિકાસ કચેરીની સંકલન બેઠક હતી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ ડેડિયાપાડા અને સાગબારા બંને તાલુકાઓમાં વિકાસના કામોનું આયોજન કરવાનો હતો. આ બેઠકમાં ધારાસભ્ય ચૈતર વસાવા, ડેડિયાપાડા અને સાગબારા બંને તાલુકા પંચાયતના પ્રમુખો, બંને તાલુકાના ટીડીઓ, મામલતદારો, એટીવીટીના અધિકારીઓ અને અન્ય કમિટી સભ્યો સહિતના લોકો હાજર હતા. આ બેઠક દરમિયાન મારામારીનો બનાવ બન્યો હતો. ઘટનાની શરૂઆત સભ્યોની હાજરીને લઈને થઈ હોવાનું માનવામાં આવે છે, જેના પર ધારાસભ્ય ચૈતર વસાવા રોષે ભરાયા. તેમના પર થયેલા આક્ષેપો અનુસાર ચૈતર વસાવાએ એક મહિલા તાલુકા પંચાયત પ્રમુખને અપશબ્દો કહ્યા. આ દરમિયાન ડેડિયાપાડા તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા વચ્ચે પડતા મામલો વધુ ગરમાયો હતો. સંજય વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવા પર આરોપોનો મારો ચલાવ્યો હતો. આરોપ છે કે ચૈતર વસાવાએ મોબાઈલ ફોન ફેંક્યો હતો, કાચનો ગ્લાસ તોડી નાખ્યો હતો. વાત આટલેથી જ અટકી ન હતી. ચૈતર વસાવાએ લાફો પણ ઝીંકી દીધો હોવાનો આરોપ લાગ્યો હતો અને ત્યારબાદ ગોળી મારીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવાનો આરોપ લાગ્યો હતો.
આ સમગ્ર મામલે સંજય વસાવા પોલીસ સ્ટેશને પહોંચ્યા અને ચૈતર વસાવા સામે ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદથી તેઓ જેલમાં હતા. તેમણે નીચલી કોર્ટથી લઈને સેશન્સ કોર્ટના દરવાજા ખખડાવ્યા, પણ તેમને જામીન નહોતા મળ્યા. આખરે તેમણે જામીન માટે હાઈકોર્ટમાં અરજી કરી. આખરે હવે gujarat હાઈકોર્ટે તેમને શરતી જામીન આપ્યા છે, પરંતુ એક શરત એવી છે કે તેઓ પોતાના જ મત વિસ્તારની અંદર જ નહીં જઈ શકે. એટલે કે તેમના મત વિસ્તારમાં આવતા કોઈ વ્યક્તિએ કોઈ રજૂઆત કે ફરિયાદ કરવી હશે તો ચૈતર વસાવા ડેડિયાપાડામાં નહીં મળે. તેના માટે અરજદારે તેમને પૂછવું પડશે કે તેઓ ક્યાં છે, કારણ કે ચૈતર વસાવા કોર્ટના હુકમથી બંધાયેલા છે. તેઓ એક વર્ષ સુધી પોતાના મત વિસ્તારમાં પ્રવેશી શકશે નહીં. એટલે તેઓ ડેડિયાપાડાના ધારાસભ્ય તો ખરા, પણ ડેડિયાપાડામાં તેમને એન્ટ્રી નહીં મળે. ચૈતર વસાવા સામે સરકારી વકીલે દલીલ કરી હતી કે આરોપી ધારાસભ્ય હોવા છતાં કાયદાને માન આપતા નથી. તેમની સામે અગાઉ અઢાર ગુના નોંધાયેલા છે, જેમાં લૂંટ, ધાડ, છેડતી, સરકારી ફરજમાં રૂકાવટ જેવા ગુનાઓનો સમાવેશ થાય છે. જ્યારે પણ તેમની સામે પોલીસ ફરિયાદ નોંધાય છે ત્યારે પોતે વિરોધી પાર્ટીના એમએલએ હોવાનું જણાવીને છટકબારી ખોલી દે છે. લોકશાહીમાં બંધારણ અને કાયદો સર્વોચ્ચ છે. ચૂંટાયેલા ધારાસભ્યએ ગુંડા જેવું વર્તન કરવું જોઈએ નહીં તેવી સરકારી વકીલે કોર્ટમાં દલીલ કરી હતી. સાથે એવી પણ દલીલ કરાઈ કે બીએનએસની નવી કલમ મુજબ હત્યાની કોશિશમાં પીડિતાને ઈજા થયેલી હોવી જરૂરી નથી. નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ દ્વારા જો ચૈતર વસાવાને જેલ મુક્ત કરવામાં નહીં આવે તો ડીવાયએસપી કચેરી, કલેક્ટર કચેરી અને જેલ ઉપર હુમલાની ધમકી આપવામાં આવી હતી. ચૈતર વસાવાને અગાઉ પાસા અને તડીપારની સજાઓ થઈ ચૂકી છે. તેઓ પ્રોબેશન ઉપર છૂટ્યા હોવા છતાં આવી વર્તણૂક અયોગ્ય છે. તેઓ એક ધારાસભ્ય હોવાથી સાહેદો અને પુરાવા સાથે ચેડા કરી શકે તેમ નથી તેવી કોર્ટની અંદર દલીલ કરાઈ હતી. જેથી કોર્ટે આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને જ ચૈતર વસાવાને ડેડિયાપાડામાં ન પ્રવેશવાની શરતે જામીન આપ્યા. તેવામાં હવે જેલમાંથી છૂટ્યા બાદ ચૈતર વસાવાનો એક્શન પ્લાન શું રહેશે તેના પર સૌ કોઈની નજર રહેલી છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.